ઉમરગામ તાલુકાના સંજાણમાં ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશનની ઘોર બેદરકારીથી સ્થાનિકો અને રાહદારીઓ હેરાન પરેશાન. ઉમરગામ તાલુકાના સંજાણ પોસ્ટ ઓફિસની બાજુમાં અને સંજાણ મેન બજાર ચાર રસ્તા આમગામ રોડ પર જીએસપીસી દ્વારા જેસીબીથી ખાડો ખોદી નવી પાઇપલાઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાડો ખોદીને પાઇપલાઇન નાખી તો દીધી, પરંતુ કામમાં વેઠ વાળવાથી વરસાદ બાદ થતા કીચડથી અવરજવર કરવાનું મુશ્કેલ બન્યું હતું. ખાડો ખોદીને ખાડો ન પૂરતા ભારે મુશ્કેલી પડી રહી છે. એક લોખંડનો પાઇપ પણ બહાર નીકળી આવતા મોટું નુકસાન સર્જે તેવી ભીતિ સેવાઈ રહી છે અને સળિયો બહાર દેખાઈ રહ્યો છે એ મોટું નુકસાનને નોતરી રહ્યો હોય તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. સંજાણ પંચાયતે વારંવાર ફરિયાદ કરવા છતાં પંચાયત દ્વારા ખાલી કરી આપશું કરશું વાત કરી છે તેવી ખો આપવામાં આવી રહી છે. આ કેટલા હદે વ્યાજબી? આજરોજ એક છોટા હાથી પણ ફસાઈ જતા ધક્કો મારીને બહાર કાઢવાની નોબત આવી હતી, જેથી આજુબાજુના લોકોમાં ભારે રોષની લાગણી સેવાઈ રહી છે. જેથી સંજાણના લોકોની માંગ છે કે જલ્દથી જલ્દ આ કિચડને સાફ કરવામાં આવે અને જે ખાડો અધૂરો જે દેખાઈ રહ્યો છે તેને પૂરવામાં આવે, જેથી પડતી મુશ્કેલીઓનું નિરાકરણ આવી શકે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.